હજી આ ફોન કાન, હજી ત્યાં પાછો બીજો કાન આપતા લે તો ઈ કે ઋષિ ઈ કે
હે ઉપર સોનલ ને બધાએ બહુ બધું કીધું છે, તે લસણ નાખતા ભૂલી ગયા, લસણની ચટણી તો પોસિબલ નથી.
ભૂલા નહોતા.
પરિસ્થિતિ એવી છે ને કે ઋષિ બહુ બધા લોકો હવે મારા ડાયટિંગમાં પડી ગયા છે કે સંદીપભાઈ હવે તમારે ડાયટિંગ કરવું જોઈએ. બહુ બધા લોકો કેટલું ખાય બહારનું પીઝા બર્ગર ને એવું એવું તમે મહિનામાં એક.
હમણાં તો my
Good morning, welcome back to my newer vlog. I hope કે તમે ઠીક હો કે ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. એની સાથે સવારના વાગી જશે ગાઈઝ 11 અને આજે છે ને બહુ લેટ થઈ ગયું છે બ્લોગ ચાલુ કરવામાં. તો સૌથી પહેલાં તો આપણે કિચનમાં પહોંચી ગયા છીએ અને આ બાજુ બપોરની જમવાની તૈયારી ચાલુ થઈ ગઈ છે. ડબ્બા કુકરની અંદર ડબ્બો અને આ બાજુ ટમેટા કાપવાનું ચાલુ થઈ ગયું. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
હું બપોરના જમવામાં બનાવવાનું છે
દાળ ભાત અને ચોળી બટેકાનું શાક.
એવું છે એમને? તો ગાઈસ દાળ ભાત સોળી બટાકાનું શાક બનવાનું છે. આ બાજુ મમ્મી વાસણ ધોવે છે એટલે ઋષિભાઈ જાગી ગયા છે, ઓડિયામાં છે, તો થોડીક વાર સુવા દઈ, પાછો હિસકો નાખશું ને એટલે સુઈ જાય. તો પહેલાં સવારનો નાસ્તો બાકી છે તો નાસ્તો કરું. નાસ્તાથી આવી ગયું કે બહુ બધી એવી કોમેન્ટ આવે છે કે તમે સવારમાં હળવો નાસ્તો કરો, જેમ કે મમરા, પૌવા, ઉપમા. તો ગાઈઝ એવી બધી છે ને અત્યારે પોસિબલ નથી. પરિસ્થિતિ એવી છે ને કે રિસીવ ઉઠે ને પછી એમાં ને એમાં આખો દી વયો જાય છે, એટલે એ બધું બનાવવામાં છે ને સવારમાં બહુ ટાઈમ લાગી જાય, એટલે નથી બનતું. બધાનું જે કોમન બનતું હોય એ બને છે ને એ અમે ખાઈએ છીએ અને મજા આવે છે. જો કે આપણે નાસ્તો સવારનો બંધ જ કરવાનો છે, એટલે કે હેલ્ધી જ્યુસ ને એવું જ ખાલી પીવાનું ચાલુ કરવાનું છે. આજનો દી એક વીક નાસ્તો કરી લઉં, પછી કદાચ બધું બંધ જ થઈ જાય. અને એક વાગવામાં થઈ ગયા છે અત્યારે બપોરના 12 અને આ બાજુ જો જમવાનું છે ને બનવાનું સ્ટાર્ટ થઈ ગયું છે. ગરમા ગરમ રોટલી, એની સાથે ઘી અને બીજું શું બનાવ્યું છે?
ચોળી બટેકાનું શાક, દાળ ભાત.
હા, સોળી બટેકાનું શાક અને દાળ ભાત. કાલના બ્લોગમાં એક કોમેન્ટ એવી આવી હતી કે તમે જે રિસીવ માટે બાથ લીધો ને ક્યાંથી લીધો છે? તો ગાઈઝ BRTS કે ગમે ત્યાં રોડેથી હું ઘરે આવતો હતો ને રસ્તામાં એક જગ્યાએ મને બાથ વાળો દેખાઈ ગયો, મેં લઈ લીધો. એનો હવા ભરવાનો પંપ અને બાથ બે થઈને 850 આવ્યું છે. અને આ બાજુ રિસીવના ખાવાનો ટાઈમ થઈ ગયો છે અને રિસીવના બા જો રિસીવને ખવડાવવા માટે બેસી ગયા છે. મમ્મી ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ઓલું કાલ સાંજે શું બનાવ્યું તું? સીણ ને વેફર ને એવું કંઈક બનાવ્યું તું, ક્યાં વહી ગયો?
એ તો બટેકાની સીણ એ તડકે હુકાય છે.
તડકે મૂકી દીધી, રૂમમાં ન નાખવાની હોય.
રૂમે જ હતી પણ હુકાય નહીં ને બરોબર, તો પડતે તડકે તપાવવી પડે.
અને જો આ બાજુ રિસીવને હમણાં છે ને કોને ખબર ખાવામાં એટલો બધો રસ નથી, ગરમી ચાલુ પડી ગઈ થઈ ગઈ ને ત્યારથી હેને રમવામાં વધારે રસ છે.
હા, રમવામાં રસ છે બહુ.
અકર તો એ ખાવા પેલા ખાઈ લે ને પછી જ રમતો, હમણાં રમતિયાળો બહુ થઈ ગયો છે. ચાલો ગઈ કાલ સાંજે છે ને ઋષિભાઈ આપણા કાન બહુ ખેયા છે, તો હજી કાન થોડોક થોડોક દુખે છે. હે કેમ દાંત આવ્યા?
હજી આ ફોન કાન, હજી ત્યાં પાછો બીજો કાન આપતા લે તો ઈ કે ઋષિ ઈ કે ખે તો ઈ કે એટલું બધું હજી દુખે છે.
હે
બહુ કહેવાય.
દુખે તો ખરા ને, કાન ખે તો નો દુખે. લોકમાં ભેળ ઉપર બહુ બધા લોકોની કોમેન્ટ આવી છે સોનલ ઉપર. સોનલને બધાએ બહુ બધું કીધું છે, તે વાંચી કે નહીં કોમેન્ટ?
હવે ક્યાં વાંચવા નવરાય છે?
હે?
ક્યાં વાંચવા નવરાય છે?
કેમ?
બપોરે નવરા થાવું તઈ વાંચશું.
તો એમ કીધું તું ઘણા લોકો લસણ નાખતા ભૂલી ગયા, લસણની ચટણી.
ભૂલા નહોતા.
તો હા, તો સોનલે આપને કીધું નહોતું કે આની અંદર લસણ નાખી દીધું છે એમ.
તે ઓલી ખજૂરની બનાવી હતી ને એમાં કળી નાખીને એમાં લસણ વાળી ચટણી નાખી હતી. કીધું નહોતું ઉતાવળમાં લસણ નાખી દીધું હતું.
અને દાડમના દાણા ને કેરી તો ભૂલી જ ગયા હતા.
કેરી તો નાખવાની નહોતી અને દાડમ ઘરમાં નહોતું એટલે નહોતું નાખ્યું. આપણે પછી જે હોય એ નાખવાનું.
તો ગાઈસ સમજ ગઈ શું કરવા નહોતું નાખ્યું, બધું સમજાઈ ગયું. કારણ કે અમુક વસ્તુ અમે ન ખાતા હોય તો અમે કદાચ એ વસ્તુ ભેળમાં ને એમાં નોય નાખતા હોય.
હમ. હા,
અને બહુ બધા લોકો હવે મારા ડાયટિંગમાં પડી ગયા છે કે સંદીપભાઈ હવે તમારે ડાયટિંગ કરવું જ જોઈએ. તો તારું શું કેવું છે?
કાંઈ કરવું પડે એમ નથી, રેડી છે બધું.
નહીં ઘટી ગયું કા હમણાં?
ઘટી ગઈ ન્યાય તો શરીર હાઈટ પ્રમાણે શરીર માપે જ છે લાગે એમ.
હાઈટ પ્રમાણે માપે છે. અને ઘણી વાર કેવું થાય ખબર, કસરત હું કરું ને પેલા હું જીમમાં જતો તો એક મહિનો જીમ કરીને તો વજન અમુકનું વધી ગયું ઘટવાની જગ્યાએ. એવું કેમ થાય તને ખબર છે?
કેમ?
મસલ હોય ને બધા ટાઈટ થાય, પેલા એક બે મહિનો વજન વધે અને પછી એક હારે ઘટવાનું ચાલુ થાય ને તો સીધો 3-4 કિલો વજન ઘટી જાય.
હમ. એમ નહીં, આ વજન તમારું કેમ વધે છે ઈ જ નથી ખબર. ખાવાનું જ નકર ક્યાંય એટલું બધું છે, બધું કેટલું બધું લોકો બધા ખાતા હોય.
બહુ બધા લોકો કેટલું ખાય બહારનું પીઝા બર્ગર ને એવું એવું તમે મહિનામાં એકવાર ખાતા હશો.
હમણાં તો બહારનું નથી ખાધું, બહારનું ક્યાં હમણાં ખાધું છે કઈ.
હે હા, પણ આ મને એમ ચાથી જ વધતો હોય. સુગર વધારે આપણે ખાઈ કે ને મીઠું, હા શરીર પ્રમાણે હોય.
શરીર શરીર પ્રમાણે હોય.
હું મીઠું વધારે ખાઉં ને એટલે જ કદાચ વધતું હોય. વાગી ગયા બપોરના 1 અને જો બધા લોકો જમવા માટે બેસી ગયા છે. જમવામાં આપણે લઈ લીધા છે આજે બુંદી ગાંઠિયા, રોટલી અને સોળી બટેકાનું શાક. આ બાજુ જો સોનલ બે ગઈ, હજી માથું હરખું નથી કર્યું.
ઉઠીને હવે ઉઠીને.
હે હવે રોંઢે ઉઠીને. અને આ બાજુ જો બુંદી ગાંઠિયા બધા લોકોએ લઈ લીધા છે. અને આ હું સાબુદાણા ગાંઠિયા ખાવા ચાલુ કરી દીધા ખાવાના, કાલે બનાવ્યા ઈ તો એવું છે.
હમ. સાબુદાણા ગાંઠિયા. હમ. પેલા બનાવ્યા છે આ. આ તો ચોખાની મમરી પાડી,
લીલા કલરની ચોખાની મમરી હતી એમને, તો લીલા કલરની કેમ થઈ હતી?
કલર નાખ્યો.
કલર નાખ્યો. આ બાજુ મમ્મી બેસી ગયા છે ખાવા માટે, પપ્પાને જો ભાત આલે છે અને આ બાજુ રોહિત બેસી ગયો છે. અને આ જો બધું ફગવા ફગાઈ થાય છે. એને ખાઈ લીધું ને એટલે અમને ખાવા નથી દેતો. અમને ખાવા ન દે કે તેડો તેડો એમ કરે છે. અમે ખાવા બે રીતે એને ત્યાં બિહારી. હવે મને એવું લાગે છે કે આ ખુરશી છે ને બહુ લાંબા ટાઈમ લગી નહીં હાલે, કારણ કે આમ આડો થઈને ગમે વસ્તુ નીચે પડી ગઈ ને લેવા કરે છે, એટલે પડવાની કોશિશ રહે. શું કેવું તારું?
ઈ તો હવે એમ જ થાય, નમી જાય છે હવે.
પણ મેં જોયું નાના છોકરાની વસ્તુ બધા જલ્દી લઈ લઈને, પણ જેટલી ઉપયોગમાં આવી જોઈએ ને એટલી આવતી નથી. શું કેવું?
ઈ તો એમ જ થાય.
આ ખુરશી જો કે આપણે લીધી હોય મમ્મી તો કેટલા દી કામમાં આવે?
2-3 મહિના આવે.
15 દી.
હા,
હું 2-3 મહિના, મહિનો જ તે.
હા, મહિનો થયો.
હવે આ તે આડો થવા મળ્યો. જો આવી રીતના હવે વળ ખાયા રાખશે. અને હુવાનો ટાઈમ થયો છે, શું છે? અને
પોતા નથી ને ભાઈ 11 વાગે એટલે હુવાનું બધું ભેગું.
એવું છે. આજે હું તો નથી રિસીવ, એના હું નહોતું. વાગી ગયા છે રોંઢાના 5 અને જો આ બાજુ છે ને મમ્મી બધા ઠામડા લઈ લીધા છે ગોઠવવા માટે. અને ગુંદી તમને બતાવી દઉં કેટલી ગુંદી બનાવી હતી, હવે કેટલી વધી નહીં. આ તપેલીમાં છે ને એટલી જ ગુંદી વધી. બે દીમાં ગુંદી છે ને સ્વાહા થઈ ગઈ. જો કેટલું ગળ્યું ખવાતું છે આમાં, પછી ક્યાંથી વેટ લોસ થાય. અને હા, આજે મને છે ને ખબર પડી કે આજ અખાત્રીજ છે. તો અખાત્રીજ મારા મતે તો મને શું ખબર છે ખબર કે પેલા ખેડૂતો હતા ને એ આજના દિવસે કાંઈક વાવણી કે એવું કાંઈક કરતા ને બળદિયા જોડીને એવું કાંઈક હતું, મને ખબર નથી. તો મમ્મીને પૂછ્યું, મમ્મીને ખબર હશે અખાત્રીજ વિશે. શું હોય મમ્મી અખાત્રીજમાં?
વાવણી ન હોય, વાવણી થોડી હોય તો વરસાદ થાય ત્યારે વાવણી હોય, અહાડી બીજે કેમ હોય.
તો
અત્યારે તો અખાત્રીજ હોય.
હા
એ ખેડૂતો એવા પ્રયોગ કરતા, ચણ્યા પલાળે ને કાંક કરતા. એ મને બહુ નથી ખબર, મેં જોયું નથી, પણ બધા વાતો કરતા ચણ્યા પલ્લે તો વાવણી વરસાદ હારો થાય ને એવું બધું કાંક હોય, કઠણ રહે તો ઓછો હોય ને એવું.
એવું હોય એમ ને. તો ગાઈઝ અખાત્રીજ વિશે આપને કઈ ખબર નથી, તમને લોકોને ખબર હોય તો કોમેન્ટમાં કહેજો. બાકી પપ્પા આવશે ને તો પપ્પાને પૂછશું, એને કદાચ ખબર હોય તો, એને નહીં હોય. પણ અમારે શું છે, ગામડે જમીન ઓછી રહી ને એટલે બહુ આઈડિયા ન હોય એને. મમ્મી
એમ તાર પપ્પાને પાછી હસવાડે ખાસ ખબર ન હોય, નાનપણથી જ તે ઈ પેલા અમદાવાદ રહેતા, પછી અહીં સુરત વહી આવ્યા એટલે દેહની
કેમ?
ના ના,
ખેતીની ખબર જ ન હોય.
એવું છે.
હા,
તો આ બાજુ જો
ખબર જ છે. હમણાં ઓફિસે વાતો નતા થઈ, અખાત્રીજ હોય ને તે બધા પ્રયોગ કરતા.
હા
ઓલું કાંઈક બે હોટી લે ને ગણપતિની સામે મૂકે ને કે કાંઈક ઊંચું થાય, પછી મગના ચાર દાણા લઈને કુવામાં નાખે, પછી બારા કાઢે, કાંઈક કેટલાક પહેલા છે એ પ્રમાણે વરસાદ ને એવું થાય. અને પછી કાંઈક પૂરીનું નહોતું કેતા, કાંઈક પૂરી બનાવી અમે ખાતા લાડવાનું ને એવું.
એ તો પેલા પૂરીનું એવું હતું કે રાંધણ સેટના દિવસે પૂરી ને એવું બહુ બનાવતા એમ, હવે નથી બનાવતા.
એ તો હા, એ તો શીતળા સાતમની
પેલા બાયુની હાટું કાંક બાજરાની પૂરી બનાવતા અને જેન્ટ્સ હાટું ઘઉંની એવું કાંક હતું.
એની વાત નહીં, આની જ વાત હતી, આની જ વાત હતી.
હવે એ પપ્પા અને આવે ને તે ખબર પડશે. આને પાછી બે વાત મિક્સ કરી નાખી આને.
આને બે વાત મિક્સ નહીં, આની જ વાત થતી હતી. આજ અખા 30 છે, 30 તો કાલ ચોથ થઈ તો ગણેશ ચોથ ના કાલ લાડવા, એમ એની કાંઈક વાત કરતા હતા એ.
તો ચાલો ગાઈઝ, મમ્મીને પૂછી લઈ કાલે લાડવા બનાવવામાં આવશે કે નહીં આવે. મમ્મી બનાવવાના છે એમને, કારણ કે હનુમાન જયંતિએ તો કઈ બનાવવા નહોતા.
બનાવશું ને. હા હા, નહીં એટલે આ બનાવ
તો કાલનો વ્લોગ જોવાનું ભૂલતા નહીં. કાલ સુરમાના લાડવાની રેસીપી તમને આપવામાં આવશે જોરદાર. આ બાજુ સોનલ બે ગઈ, સોનલને પૂછવી તને કઈ અખાત્રીજની ખબર છે કે નહીં?
મને ન ખબર હોય.
કેમ તને કઈ ખબર ન હોય? તું પેલા આમ ફાંકા મારતી ને કે હું ગામડે બહુ જાતી, ઉનાળાનું વેકેશન પડી જાય તો.
એ અખાત્રીજ ના દિવસે ન જાતી ગઈ. એવું અખાત્રીજ ની એવી કઈ ખબર ન હોય, જાતા ઈ ખબર હતી, નાના હતા તઈ આમ કઈ ખબર ન
હું
તો વેકેશન માં જાતી એટલે વેકેશન માં અખાત્રીજ આવે ને.
હોય.
આ અખાત્રીજ હું જાતો, પણ મને અખાત્રીજ મને એટલું ખબર
હા,
તે એવું ઘરે રહેતા.
હતું.
કઈ ખબર ન હોય આપણે.
ખેડૂતો જમીનની પૂજા કરે ને એવું બધું ખબર હતી, પણ હવે આવું છે રીલ્સો આવીને એટલે ખબર પડવા મળી. અગર મને તો અત્યારે લગી એ નહોતી ખબર આજ અખાત્રીજ છે. તમને ખબર હતી મમ્મી?
એ તો ઘણા સ્વચ્છની વાટ જોતા એટલે સ્વચ્છ ના આગલી દી ત્રીજ ને પછી વળતે દી સ્વચ્છ એમ ખબર હોય.
એવું છે એમને. ચાલો હવે ચા બનાવી નાખો એટલે ચા નો નાસ્તો કરીએ.
તો આનું જ બનાવવાનો આજ.
કેમ
રોહિત ના પાડી નથી ખાવું.
એવું છે? તો ગુંદી ગાંઠિયા ખાઈ નાખવી આપણે.
હા, એટલે બધું નથી. આ ગુંદી ગાંઠિયા ખાઈ લ્યો.
ચા બંધ,
ખાવું હોય તો બનાવો.
નથી બનાવો નહીં, હવે નથી બનાવો.
કેન્સલ. ના ના નથી બનાવો, નહીં નહીં, એ ભાઈને પીવો તો પણ આઈસ્ક્રીમ ખવાઈ ગયું એટલે ચા.
અને અખાત્રીજે એને આજનો દિવસ એવો હોય, આજ કે મુહૂર્ત જોવાનું જ ન હોય, આખો દી હે ને મુહૂર્ત હારા જ હોય, એવું કાંઈક હોય. આજના દિવસે તમે જે કરો ને ઈ સારું રહે, હા સફળ થાય ઈ એમ.
એ સારું જાય એમ કહેવાય. હા, આજનું મુહૂર્ત બહુ સારું હોય, ધંધાનું બધાનું મુહૂર્ત હોય.
ધંધો કરો કે ગમે ઈ કરો,
પણ એ મુહૂર્ત ઉપરથી યાદ આવી ગયું કે આ વખતે છે ને કોઈ હોનીની દુકાને લાઈનું નથી. તારું શું કેવું?
એ તો જોયો વગર કેમ ખબર પડે લાઈન નથી.
લાઈન નથી. મેં એવું ઓલા રીલ્સ જ આવી હતી કે સુરતીઓ અખાત્રીજના દિવસે હોનું ખરીદવાનું મુહૂર્ત સારું હોય, પણ હોનોના ભાવ એટલા આસમાને વહી ગયા ને તો હોનીઓ પરેશાન છે, વેપારીઓ, કે કોઈ આવતું નથી. એવી ન્યૂઝ આવી હતી મમ્મી.
એ તો જેમ જરૂર હોય જાય, બીજા કઈ કોઈ ન જાય ત્યારે.
આ બીજા કોઈ હવે સ્પેશિયલ ઇન્વેસ્ટમેન્ટ કરવા માટે ન જાય, કોઈ ન કરે.
આ ભાવમાં ભાવ અત્યારે લાખ રૂપિયા થઈ ગયો તો કોણ મુહૂર્ત કરે લાખના ભાવ?
કાલના બ્લોગમાં એક એવી કોમેન્ટ આવી હતી કે રોજે છે ને નવું નવું ખાઈ જાવ. જો આજ છે ને આપણે ચા નથી બનાવી, એની જગ્યાએ ગુંદી ગાંઠિયા ખાઈ લીધા છે. રોજ નવું નવું ખાવાનું કીધું એટલે મમ્મી ચા બનાવવા ના પડતી, ગુંદી ગાંઠિયા ખાઈ લીધા. અને મમ્મીએ જો તરબૂચ ને ટેટી મૂકી દીધી, નવું આઈસ્ક્રીમ ચાલુ કરી દીધું. શું છે મમ્મી?
તરબૂચ ટેટી હમણાં કઈ આવતા નથી તો હું કઈ લાવી નહીં.
હે કેમ?
અહીંયા ટેમ્પા વાળો આવતો નથી ને તાર પપ્પા કઈ લાવતા નથી. મેં કીધું લાવી આઈસ્ક્રીમ ખાઈ લઈએ એમ.
તો ગાઈસ તરબૂચ ટેટી ખાવાનું હમણાં બંધ કરી દીધું બધા, અને હેલ્ધી ઉપર આવી ગયા જદીથી ગુંદી બનાવી છે ત્યારથી.
મારે હું ગુંદી ખાતી
હે નથી ખાધી તમે બુંદી? પછી હું બનાવી કોમેન્ટ કરો. હાલો તમે લોકો ગળામાં. હે તારે હું કેવું સોનલ?
હવે નાસ્તો બનશે કાંઈ.
હે હા, હું બનાવી એમ, હું જેમ કરવું એમ.
હે, જેમ કરવું હોય એમ. તમે બુંદી કયો છો?
અરે ગુંદી પૂરી થઈ જાય પછી હું બનાવી એમ.
છે. હા, એ તો કોમેન્ટ કરે.
મોહનથાળ બનાવી, હુખડી બનાવી, કોમેન્ટ કરો એમ. ગાઈસ કોમેન્ટ કરો.
હા, કોમેન્ટ ઉપર આવશે.
મમ્મી એમ કહે છે લાડવા બનશે, પણ લાડવા કઈ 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 એક મહિનો થોડા હાલશે. હે બે દી હાલશે.
મહિનો નહીં પણ બે ચાર બે દી હાલે ને બે ચાર દી હાલે.
હા બે દી લાડવા હાલશે. આ બાકી સુરમાના લાડુ જ મને ભાવે, ઓલા ખાંડવાળા નો ભાવે. અને બીજા કાંઈક ખેના લાડવા બનાવે, ધોળા બનાવે, ઈ રવાના લાડવા મને નો ભાવે, સુરમાના જ લાડુ ભાવે.
એ તો રવાના બનાવે.
ગાઈસ આવી ગયા છે ને, હાલો પપ્પાને મળી લઈ. તો પપ્પા હું તમને શું કહું છું કે ઉનાળામાં કેરીની સીઝન કેવી જાય?
હમ. કેરીની સિઝન તો એમાં અત્યારે તો સારું વાતાવરણ છે, પણ હવે આગાહી આપી છે માવઠાની, બરાબર.
તો હજી કેમ આવતી નથી કેરી?
કેરી તો અત્યારે જોવા મળી જ ગઈ છે, 2000 ભાવ છે, પણ અત્યારે શું છે, બધા લે નહીં, કારણ કે અડધી પાકે ને અડધી ન પાકે એવું થાય, સમજાણું?
પણ આ વર્ષે જો આ વાવાઝોડા એવું થાય ને તો કેરી બરાબર નહીં રહે.
આજે અખાત્રીજ છે, તમને ખબર છે?
વરસાદ નથી. હા, આજ 31.
અખાત્રીજ ના દિવસે ખેડૂતો શું કરે?
ત્યારે તો બધા જોવે બધું, દાણા પલ્લા ચાર નાખે, ચણા દાણા બાંધીને પાણી નાખે, પછી જોવે કે 4 મહિનામાં વરસાદ કેટલો પડશે એમ.
એવું દાણામાં ખબર પડી જાય વરસાદ કેવો પડશે એમ.
હા, એ ચણાનો દાણો હોય ને અડધો પલ્લે ને એટલે એમ માને કે અડધો મહિનો આવશે એમ.
તો અખાત્રીજ ના દિવસે બધા લોકો છે ને ખોનાની ને બધા હારા હારા કામ કરી, તમને ખબર છે કે નહીં?
હા હા, એ મુહૂર્ત તો બધા લે, બધું હોનું ને એવું આ તે બધું થોડું થોડું ખરીદે બધા એમ.
તો આપણે કઈ નથી લેવાનું,
આપણે તો લેવાની ઈચ્છા નથી, લેવું તો.
પાર્લેજી ગોલ્ડ લઈ લઈ બિસ્કીટ, એટલે ખાવાના બિસ્કીટ આવે ને એની વાત છે. આ બાજુ જો રિસીવ રેડી થઈ ગયો. પપ્પાએ છે ને આખી વાત ટાળી નાખી. મેં એને કીધું તું પ્રી પ્લાનિંગ વિડીયો કરવાનો હતો, પણ એ કઈ કર્યો નહીં. મારે પપ્પાને એમ કહેવાનું હતું કે સિઝન સારી નહીં જાય આ વખતે કેરી, એટલે મારે એને એમ કહેવાનું હતું હજી ચાલુ થતા પહેલા તમને ખબર પડી ગઈ, પણ આખી ટાળી નાખી મમ્મી. પપ્પાને હું શીખવાડું ને તો એનથી થાય ને, એટલે જ આપણા વ્લોગ છે ને નેચરલી થાય છે, એવું થયું.
એ આપણને ખોટું બોલતા આવડતું નથી એટલે એમ જ થાય.
મમ્મીને ખોટું બોલતા આવડતું નથી. આ બાજુ કાલ છે ને આપણે આ બનાવી નાખ્યું હતું, ભૂલાઈ જાય બટાકાનું શીણ, અને આ લીલું લીલું હું બનાવ્યું છે ને એ કઈ ખબર ન પડી.
બટાકાનું છે. એ ચોખાન ફરફર, ચોખાન લોટને પાપડ કરતા ને પેલા વેફર કરી આમ
કેમ ચોખાની ફરફર? પેલા છે ને આ પેલા પાપડ કરતા, અને જ્યારે જમવાનું ને એવું હોય ને મહેમાનની બધે ત્યાં ત્યાં ફરફર જ તળતા.
ફરફર કરતા, ફરફર કહેતા.
હવે પાપડ ને એવું બધું આવી ગયું, ત્રિકોણિયા સમોસાની. પેલા કરાવવું જ હતું ફરફર.
સમોસા ને એવું જ હતું. પેલા કલરે કલરની આવી હતી.
હા, કલરે કલરની હતી અને ફરફર હોય. બીજું શું હોય ખબર? રવો, ભજીયા, બસ. અને અત્યારે તો રસ ને મેંગો ડિલાઇટ ને બહુ નવી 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 વસ્તુ આવી ગઈ.
આને કે શિવને શાંતિ છે.
આ રિસીવને જો, એ રિસીવભાઈ, હ હ આને ક્યાંય શાંતિ નથી રિસીવને.
આ ભાળીને.
પણ કાલના વ્લોગમાં છે ને એક કોમેન્ટ એવી આવી હતી કે રિસીવ હાલ તો ચાલુ હાલવા મળશે ને કે તમારા બાવણા બાવણા બધા બંધ રાખવા જોઈએ.
ઉપરના માળે રહેવી નથી.
હે, એટલે આપણે બાવણું બંધ કરવું જોઈએ.
બાવણું બંધ કરવું પડશે કારીશભાઈ.
વાગી ગયા છે સાંજના 7 અને અમે જો છે ને ટેરિસ ઉપર આવી ગયા છે. રિસીવને અહીંયા ખાટે હિસકાવી છે. રિસીવ, રિસીવ, કબુ ક્યાં છે? કબુ, કબુ બતાય તો. આ બાજુ પપ્પા ખાટને હિસકો નાખતા જાય અને રિસીવભાઈને હમણાં અમે નીચે ઓછા બેહારી છીએ, ધાબા ઉપર જ હોય. 7 વાગે ને 6 વાગે એટલે ઉપર વહી આવે, 5 વાગે એટલે બાકડે બેઠો હોય. અને રિસીવને કબૂતરમાં ખબર પડી ગઈ છે ને અત્યારે જો અહીંથી ઊંધો થઈને ચાંદા મામા આકાશમાં છે ને, ચાંદા મામા જો. રિસીવ, ચાંદા મામા ક્યાં છે? ચાંદા મામા. રિસીવને આપણે પૂછ્યું, રિસીવ ચાંદા મામા ક્યાં છે? ચાંદા મામા તો એ આમ જ જોહે. અને કબુ, રિસીવ કબુ, કબુ, કબુ જો આમ રહ્યું, આમ કબુ.
અત્યારે એનું કાંઈ ધ્યાન નથી, ફોન સામું જ ધ્યાન છે. એના ટુંડા મુંડા બેહી ગયા છે અહીંયા ટીવી જોવા માટે. ગાઈઝ, હવે છે ને રિસીવને છે ને ટીવીમાં રસ જાગવા મળ્યો છે. હળવું હળવું ટીવી ચાલુ કરી દો ને એટલે એને કાંઈ ન જોઈ, બેઠો રહે એમનેમ. અને પછી ટીવી ચાલુ કરી દીધા પછી ત્રીજો વ્યક્તિ કોક આવે ને તો એની હારે જવું હોય.
ઈ તો એમ જ હોય. આ ઓલામાં તો ટીવી તો એને પહેલેથી ગમે જ છે, જોયા રાખે, બધું હલે કે નહીં એમાં, એટલે જોયા રાખે એમ.
તો ગાઈઝ, એવું છે ને રિસીવભાઈને છે ને હુરાઈ દીધા હતા. પાછ બહુ લાંબો હૂતો નહીં એટલે મને એવું લાગે સાંજે જલ્દી હુઈ જાય.
ઈ કાંઈ નક્કી ન કરે, રમતે ચડી જાય નોય હુવે.
હે? હા ગાઈઝ, હમણાં બહુ
અને હિસકામાં ઘોડિયામાં નાખીશ તો અહીંયા એટલું જુએ છે ને 10 થી 15 મિનિટ હોવે.
હવે ખાટે હું તો બંધ થઈ ગયો, હવે ઉપર નથી હુઈ જાવ હું તો પપ્પા હારે.
ઈ એક બે વાર જ હૂતો, ઈ હવે બધું જોયા રાખે.
એવું છે. મને તો એમ કે રોજે અહીંયા ઉપર જતો હોય છે એટલે પપ્પા ખાટે હુઈ જતો હોય છે.
ના રે ના,
જો આ ભાઈને એટલો વાંધો છે ને, એને ખાવું છે ને હમણાં તો એ બેઠા બેઠા નહીં ખાય, એને ઊભા ઊભા ખાવા જોહે અને તેડેલા જેમ જ રહેવું રાખવું પડે એને.
પાછળ રિમોટ પકડવું છે, પાછળ રિમોટ છે ને એને પકડવું
હે જો પાછળ રિમોટ આ બાજુ શું કહેવાય, રમકડાની ટોપલી ભરી છે ને તો એ નથી જોતું, પાછળ રિમોટ છે ને એ જોઈ છે ને. હવે તો એને છે ને એસી ના રિમોટમાં એસી ચાલુ બંધ કરતા આવડી ગઈ છે. ઓલું લાલ બટન હોય ને દબવા રાખે.
ન્યા જ એનું મોઢું બરોબર જાય એટલે થઈ જાય કે હાથ આંગળી અડી જાય એટલે એમ
હા જો ગાઈસ, ધીરે ધીરે બધા રમકડા લેવાનું ચાલુ કરી દીધું છે. હમણાં રમણ ભમણ એને.
ટીપે તૂટી જાય.
કાલના વ્લોગમાં તારી ઉપર એક કોમેન્ટ એવી આવી હતી કે સોનલબેન આખો દી નાઇટ ડ્રેસ પહેરીને જ કેમ રખડો છો કે.
બપોર લગી નાઈટ ડ્રેસ જ હોય. બોર પછી
ગાઈઝ, આ તો અમારે ઓફિસે જવાનું હોય ને એટલે અમે આખો દી નાઇટ ડ્રેસમાં જ રખડીએ.
એવું નથી, કામ કરવું હોય પછી રસોઈ કરવી એટલે પછી કપડાં પહેર્યા હોય ને પછી પરસેવા વાળા થઈ જાય એટલે પછી બોર પછી પહેરીએ.
હા, તો બપોરે હુઈ જવું હોય પછી બપોરે કેડે એવું લાગે તો ક્યાંય ન જવાનું હોય તો કપડાં ચેન્જ કરી નાખીએ, એવું છે ગાઈઝ. આ બાજુ જો રિસીવને હવે આ કાના સામું તો ધ્યાન નથી જતું, કાનો જૂનો થઈ ગયો.
કાનામાં તેલ નાખી દો એટલે જોયા રાખે.
રિસીવના રમકડા તે હેઠે કાલે જોયા હતા, હું હું એને રમવા જોઈ.
બાટલો પાણીનો ને એવા રમકડા હોય
એ પાછો કયો પાણીનો બાટલો ખબર, ઓલો રેલવે નીરનો આવે કે નહીં.
ખાલી થઈ
અમે કઈ ટ્રેનમાં ગયા હતા ને ત્યાંથી બાટલા ખાલી બે પડ્યા હતા, એ અડધા ભર્યા હતા, ઘરે લાવ્યા હતા. એ બાટલાથી ભાઈને રમવું હોય. જો ટોપલીમાં એક સામાન નહીં, એક રમકડાથી હરખું રમવું નહીં, એને
બધું ખાસ કરી દેવાનું ચારે કોર હમણાં.
બધું ઘા કરી દેવાનું. હમણાં તો બહુ તોફાન વધી ગયા છે રિસીવભાઈના. અને એવું છે ને ટોપલી ખાલી કરતા આવડી ગઈ છે. જો ટોપલી આખી ભરી છે, હવે જોજો એનું ધાન થોડુંક અલગ જાય ને એટલે આખી ઊંધી વાળ દે, જોજો.
હવે એને પકડવું છે એટલે નહીં કરે.
હે હવે એ હાથમાં આવી ગયો. બે ત્રણ વાર એને એવું કર્યું પણ વિડીયો ચાલુ કર્યું ને એટલે બંધ થઈ ગયો.
હવે આ કરી દીધી, ઊંધી વાળી દીધી. હવે એમના ચકડા એમને ચકડી એમને મોલી આમ આમ કર્યા રાખશે એટલે હવે નહીં ફેરવે.
ગાઈઝ ચાલો આપણે સોનલને આજ પૂછવી કે છોકરા હતા એની પહેલા જિંદગી કેવી હતી ને છોકરા થયા પછી જિંદગીમાં કેટલો ફરક રહી જાય.
એ પ્રશ્ન તમે કેટલી વાર પૂછો?
કેટલી વાર પૂછ્યો?
ઘણી વાર પૂછો, તો હું વારા બહુ પૂછો તમે.
પૂછી લીધો વિડીયોમાં? તો આજ કહી દે હાલ ફરીથી.
કાંઈ ન હોય,
અરે કે તો ખરી કાંઈક થોડું કામ.
તમે મને પૂછો, લાવો હું તમને
હું પૂછું, હું લાવો પૂછું. તમે મામા જો ગાઈસ, જેન્ટ્સ લોકોમાં કાંઈ ફરક ન હોય હો, જેન્ટ્સમાં કાંઈ ના. તો પૂછ ને, હું પૂછું તારે લે.
તમારો હું તમને
તો ગાઈસ જો અમારે તો કેવું હોય, જો રિસીવ નાનો હતો તો એક વરદીનો બ્રેક મળી ગયો હતો. આ લોકો અહીંયા કોઈ હોય નહીં, આખો બેડ અમારો થઈ ગયો હતો, બરોબર. પછી હવે કેવું થઈ જાય કે ભાઈ હવે છોકરાઓને થોડીક વાર રમાડવા લઈ જવું પડે. હું કાલ રિસીવને સાયકલ લઈને રોડે ગયો હતો આટો મરાવા, તો બધા જેન્ટ્સ મારી સામું જોવે, કોઈ જેન્ટ્સ નીકળતું જ નહીં હોય સાયકલ લઈને આટો મરાવા.
મોટા વરસ નીકળતા હોય.
હે? કોને બધા મારી સામું જોવે.
અમારે ન્યા તો નીકળે છે, મોટા વરસ નહીં નીકળતા.
એવું નથી, અહીંયા નીકળે પણ અહીંયા બધા કેવા છે, મોટી ઉંમરના દાદા ને એ બધા હોય ને સાયકલ લઈને વધારે નીકળે.
હવે છે ને જાજર વાગે તમે આપણે ગાર્ડન વધારે છે કે નહીં, ગાર્ડનમાં લઈને વયા જાય કે પુલે લઈને વયા જાય ને ત્યાં પાછા મામા મીના કરવા પાછા ગયા હોય.
હા, એટલે એવું હોય. બીજું થોડીક વાર આખો દિવસમાં 1-2 કલાક રાખવાનો, કારક કારક ખવડાવવું પડે.
તમે પાછા કાલે મોટા ગયા, અમુક પાછા વેલા લઈ જતા હોય.
નહીં, હું 8 વાગે જ ગયો હતો ને કાલ.
અમુક પછી મોડા લઈ જતા હોય તો તમે કાલે વેલા ગયા.
એવું છે બધું ગાઈસ. અમારામાં તો કઈ જેન્ટ્સ લોકોમાં ડિફરન્સ ન હોય, પણ સોનલે એનું તો કીધું જ નહીં. કેમ?
કહી દીધું છે.
હું કહી દીધું? ક્યારે કીધું? મને યાદ નથી.
વિડીયોમાં નથી કીધું?
નથી કીધું ગાઈઝ. સોનલ એને એમ છે કે વિડીયોમાં કીધું, પણ એને ક્યારેય વિડીયોમાં નથી કીધું. કદાચ મને પર્સનલી જ કીધું છે. ચાલો એ વાતને મૂકીએ. મમ્મી કોકની યાર ફોનમાં વાત કરતા, કોનો ફોન આવ્યો હતો મમ્મીનો? ફઈનો આવ્યો હતો ગામડેથી. તો ગાઈઝ ચાલો એની સાથે છે ને રિસીવને અત્યારે ખાવાનું બાકી છે ને વ્લોગ એન્ડ કરી દઈ અને ખવડાવી દઈ. અને કાલનો વ્લોગ જોવાનું ભૂલતા નહીં, કેમ કે કાલ બનાવવાના છે આપણે. શું બનાવવાનું છે કાલ?
લાડવા.
પાકું છે?
કાલ જોઈ જ છે તો કાલે જ બનાવશે.
તો ઘણા લોકો એમ કહે છે કે બે ગણેશ ચોથ છે, કાલ છે કે કોમદી છે, કઈ ખબર નથી પડતી, પણ અમે કાલે જ લાડવા બનાવી નાખવાના, કારણ કે આજ બધાએ છે ને 30 અખાત્રીજ આજ ઉજવી નાખી હતી. આ બધું બબ્બે કેમ આવવા મળ્યું હવે?
અખાત્રીજ સાચી તો બધા કાલે કહે છે.
એમ નહીં, બધું બબ્બે કેમ આવવા મળ્યું?
કાંઈ ખબર નહીં આપને. આપણે બધા કે એમ આપણે કરવાનું.
આ પેલા છે ને કોઈ તહેવાર બબ્બે ન આવતા, બધું બબ્બે જ આવવા મળ્યું છે. ચાલો એની સાથે આજનો વ્લોગ અહીંયા એન્ડ કરું છું. I hope કે તમને આ વિડીયો ગમ્યો છે. વિડીયો ગમ્યો તો લાઈક કરી શેર કરી દેજો, કોમેન્ટ કરી સબસ્ક્રાઈબ ન કર્યું પહેલા કરી દેજો. Thank you for watching, bye.